ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો સુરતનો રાંદેર વિસ્તાર જાણે ડ્રગ્સનું હબ બની ગયું હોવાનું સામે આવી રહ્યું છે છાસ વારે અહીંથી ડ્રગ્સ ઝડપાઈ રહ્યું છે ત્યારે આ વખતે રાંદેર વિસ્તારના પાલનપુર જકાતનકા ખાતેથી એક યુવક ડ્રગ્સના જથ્થા સાથે ઝડપાયો હતો પોલીસે બાતમીના આધારે યુવકને ઝડપી લઈને તેની પાસેથી અગિયાર ગ્રામ જેટલું ડ્રગ્સ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે રાંદેર પોલીસે ફરી એક વખત એમડી ડ્રગ્સ પકડી પાડ્યું છે પાલનપુર જકાતનાકા નજીકથી એક યુવકની ધરપકડ કરી છે વિષ્ણુ નામના ઈસમ પાસેથી અગિયાર ગ્રામ ડ્રગ્સ ઝડપી પાડવામાં આવ્યું હતું જેની કિંમત એક લાખ દસ હજાર છે પોલીસે પ્રતિબંધિત એમડી ડ્રગ્સ કબજે કર્યું છે સુરત પોલીસ નો ડ્રગ્સ ઇન સિટી અભિયાન અંતર્ગત ડ્રગ્સ વેચનાર અને લાવનાર પેડલરો સામે આકરી કાર્યવાહી કરી રહી છે ત્યારે રાંદેર પોલીસે યુવકની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે આ યુવક ઘરેથી ડ્રગ્સ વેચતો હોવાની માહિતી સામે આવી હતી જેથી હાલ યુવકને ઝડપી લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે તુલસી શર્મા સાથે રાષ્ટ્રીય સમાચાર સુરત